નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, હાલ નવરાત્રિ મા આશાપુરા માતાના મઢ જે પદયાત્રી જઈ રહ્યા છે, ત્યારે આપણે ઓગણીસ તારીખના દસ વાગ્યાનો સવારનો સમય અને આજે આપણે જોઈશું ટ્રાફિક કેવી છે. અને અહીંયા kotda jadodar ની બાજુમાં અહીંયા લગભગ ત્રણથી ચાર કેમ્પ આવેલા છે, તો કેમ્પમાં શું શું સુવિધા છે તો જોઈશું.
તો મિત્રો, આ જગ્યાની વાત કરીએ તો આ બાજુ kotda અને આ બાજુ નખત્રાણા. તો આ kotda નખત્રાણા હાઈવે અને હાઈવેની બાજુમાં આ અહીંયા કેમ્પ આવેલો છે અને kotdaથી લગભગ બે ખણ કિલોમીટર દૂર આ કેમ્પ છે અને બેથી ત્રણ કેમ્પ લગભગ ભેગા જ છે આડોઆડ. તો અહીંયા આ વોંધ ગામ વોંધનો કેમ્પ છે. તો બહુ સરસ મજાનો કેમ્પ ને શું સુવિધા છે તે પણ આપણે જોઈશું. તો અહીંયા કને ખમણ ને ઢોકળી અને ચટણી અને આગળ ચાય પણ છે. ચાય નાસ્તો જે કરવો હોય તો બહુ સારી એવી વ્યવસ્થા છે. જય માતાજી. તો અંદર પણ બેસવા માટે પણ મંડપ સારો છે અને ખુરશી પણ રાખેલ છે, જે ખુરશી ઉપર તમે બેસી આરામથી અને નાસ્તો કરી શકો. તો બહુ સુંદર વ્યવસ્થા. અને આગળ પણ કેટલા કેમ્પો છે તે પણ આપણે જોઈશું. તો હાલ અહીંયા લોકો અમુક જે પદયાત્રી જઈ રહ્યા છે તે અહીંયા નાસ્તો કરતા તમને જોવા મળી રહ્યા છે ખુરશી ઉપર. તો મિત્રો, કચ્છમાં આ આશાપુરામાં મઢવાડીનો માતાના મઢ જે મેળો થાય છે, મોટામાં મોટો કચ્છનો મેળો છે અને લાખોની સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ માણસો આવે છે માના દર્શન કરવા માટે મઢવાડીના. અને પગે પગપાળા પણ આવે છે અને ગાડી દ્વારા પણ આવે છે. તો લાખોની સંખ્યામાં માણસો અહીંયા દરેક આપણા દેશના જે રાજ્ય છે તેમાંથી માણસો અહીં આવે છે. મુંબઈથી મુંબઈ, કલકત્તા, આપણે ગુજરાત, રાજસ્થાન, અલગ અલગ જગ્યાઓથી જેને જેવી શ્રદ્ધા તેને પ્રમાણે સાયકલોથી આવે છે, બાઇકથી આવે છે, ફોર વ્હીલ અને તથા પગપાળા પણ આવે છે. અને મિત્રો, આપણે આ કેમ્પ જોઈ લીધો અને આગળના કેમ્પ તરફ જઈ રહ્યા છીએ. તો લગભગ બે ચાર ડગલા ભરશું અને આગળ બીજો કેમ્પ તમને જોવા મળી રહ્યો છે. તો ચાલો જોઈએ આગળ.
તો મિત્રો, હાલ કચ્છમાં નવરાત્રિ ચાલુ થઈ રહી છે, જ્યારે પદયાત્રીઓ માતાના મઢ જઈ રહ્યા છે. તો તેના તમામ વિડીયોને અપડેટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ગમે તો લાઇક પણ કરજો. તો ચાલો આપણે આગળના કેમ્પની મુલાકાત લઈશું.
તો આપણે આવી ગયા છીએ આગળના કેમ્પમાં. આ પણ કેમ્પ બહુ મોટો એવો આપણને વિશાળ જોવા મળી રહ્યો છે અને અહીંયા પણ વ્યવસ્થા સારી છે. ચાય, પાણી, નાસ્તો અને જમવાની પણ વ્યવસ્થા અહીંયા લગભગ થોડી વારમાં ચાલુ થશે એવું આપણને જોવા મળી રહ્યું છે, કારણ કે વાસણો અહીંયા કાર્યકર ભાઈઓ છે જે તે સાફ કરી રહ્યા છે. તો થોડી વખતમાં અહીંયા જમવાનું પણ ચાલુ થશે, ભોજન પ્રસાદીનું.
અને અહીંયા માતાજીની અહીંયા મંદિર બનાવેલું છે, જ્યાં માણસો પગપાળા આવે એ દર્શન કરે. અને ત્યારબાદ અહીંયા ખુરશીઓ પણ રાખેલ છે, ખુરશીઓ ઉપર બેસી અને આરામ કરવો હોય અને નાસ્તો પાણી કરવો હોય તો કરી શકે. અને હાલ રોડ ઉપર પણ ટ્રાફિક જોઈ શકો છો તમે, બાઇકવાળા તો બહુ વધારે છે. બાઇકો હાલ બે દિવસથી શરૂ થઈ ગયું છે, એકદમ ધૂમ જેને કહેવાય ને, ક્યાંથી અને ક્યાંથી આવે છે બાઇકોવાળા. તો બહુ બાઇકનું પ્રમાણ વધારે છે. અને અહીંયા ગોલા પણ મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. બરફના ગોલાનું વિતરણ અહીંયા ચાલુ છે. પગપાળા જતા માતાના મઢ પદયાત્રીઓની લાઈન લાગી છે, જે આવી ગરમીમાં હાલ ઠંડા ઠંડા ગોલા અહીંયા આગળ સુંદર મજાના બનાવવામાં આવે છે, તમને બતાવી દઈએ. તો અહીંયા સેવા કરતા કાર્યકર્તા ભાઈઓ આ બરફના ગોળા બનાવે અને અહીંયા પણ જોઈ શકો છો સરસ મજાનું આયોજન. અને સામે જે કલર અલગ અલગ કલર નાખી અને આકર્ષિત કરે માણસોને અને ખાવાની પણ મજા આવે એવા ગોલા જોઈ શકો છો. તો બહુ મહેનતવાળું કામ છે, કારણ કે સેવા કરવી બહુ કઠિન છે અને માણસો પોતાના કામકાજ મૂકી અને આ માતાના મઢ જે પદયાત્રીઓ જાય છે તેની સેવામાં તત્પર હોય છે. જે ચોવીસ કલાક જેને કહો કે ચાર પાંચ દિવસ કેમ્પ હાલે ત્યાં સુધી રાત ને દિવસ જે પદયાત્રીઓની સેવા કરે છે તો બહુ ધન્ય છે, ધન્યવાદને પાત્ર છે આ માણસો, સેવા ભાવિકો. અને ખાસ કરીએ તો આપણા ભુજથી માતાના મઢનો જે રસ્તો છે તે રસ્તામાં આપણે હાઈવે ઉપર જે જેટલી સુવિધા છે એટલી આગળ કદાચ ઓછી હશે, પરંતુ ભુજથી માતાના મઢના રસ્તામાં ને ખાસ કરીને નખત્રાણાથી માતાના મઢના રસ્તામાં તમે જોશો તો ડગલે ને પગલે કેમ્પ અને નાની નાની ગાડીઓના કેમ્પ જે ફરતા હરતા ફરતા કહેવાય ને મોટા કેમ્પ પણ વિશાળ ઘણા છે. તો બધી સુવિધા તમને અહીંયા મળતી હોય છે અને કોઈ માણસને આ પદયાત્રીઓને તકલીફ ન પડે તે માટે રસ, જ્યુસ તથા પાણી, ઠંડા પાણી, છાશ વગેરે બધું કમ્પ્લીટ મળતું હોય છે. અને મિત્રો, તમે પણ માતાના મઢ આવ્યા છો કે નહીં, પગે પગપાળા આવ્યા છો કે ગાડીમાં આવ્યા છો તે પણ કમેન્ટમાં જરૂર લખીને જણાવજો, જેથી અમને અને દર્શકોને ખબર પડે કે કોણ કોણ માણસો વિડીયો જોવે છે અને કોણ કોણ અહીંયા માતાના મઢ આવ્યા હતા તેની જાણકારી મળે. તો સારા એવા માણસો આપણે અહીંયા જોવા મળી રહ્યા છે. અને હવે આપણે આગળ અહીંયા ત્રીજો કેમ્પ છે ત્યાં આપણે પહોંચ્યા છીએ. તો આ પણ કેમ્પ બહુ સારો છે, અહીંયા જોઈ શકો છો તમે, કૈલાસનગર યુવક મંડળ ભુજ તરફથી છે. તો મોટો એવો કેમ્પ છે આ પણ વિશાળ. અને જગ્યા પણ જુઓ તમે, ચારે બાજુ ખુરશી રાખીને ઉપર મંડપ પણ સારો એવો ડેકોરેશનવાળો બનાવ્યો છે. અને નીચે માણસો અહીંયા બહેનો માતાઓ આ પ્રસાદી ભોજન કરી રહ્યા છે. અને બહારના ભાગમાં અહીંયા પાણી પણ ઠંડુ મળી રહ્યું છે. અને આ ભોજનની લાઈન તમે જોઈ શકો છો.
ચલો આગળ વધો બાપા, આગળ વધો, આગળ જાઓ, આરામથી બેઠા બેઠા જમો. આગળ વધો બાપા, આગળ વધો.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આજ આપણે વ્લોગ બનાવી રહ્યા છીએ ત્યારે ઓગણીસ તારીખ છે અને બાવીસ તારીખના પહેલું નોરતું શરૂ થશે અને હજી પણ બે દિવસ અગાઉ બેથી બેથી ત્રણ દિવસ એકદમ ફૂલ ભીડ રહેશે. તો આપણી ચેનલ સાથે સંપર્કમાં રહેજો, તો આગળના વિડીયો તમને પલ પલની માહિતી જોવા મળતી રહેશે. તો હાલ બે દિવસમાં કેટલી પબ્લિક વધે છે અને કેટલા માણસો અહીંયા જોવા મળે છે અને માતાના મઢમાં પણ કેટલી ટ્રાફિક થાય છે અને કેવી સુવિધા છે અને કેવી વ્યવસ્થા અને દર્શન કરવા માટે માણસોની કેટલી લાઈન લાગે છે તે સંપૂર્ણ માહિતી આપણે રોજ પલ પલની બતાવશું. તો કમેન્ટમાં જય મા આશાપુરામાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. આવજો, ફરી મળીશું નવા વ્લોગ અને નવા વિડીયો સાથે.